હલકી ગુણવત્તાવાળા નિર્માણના કારણે વિવાદમાં આવેલો અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ તોડી પડાશે તે હવે નક્કી છે. અગાઉ આ બ્રિજના સ્પેન સિવાયનો ભાગ રિપેર કરવાની ચર્ચા હતી, પરંતુ હવે બ્રિજને તોડીને નવો બનાવવા માટેનું ટેન્ડર બહાર પડતા જ એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે કે આ બ્રિજનું સમારકામ નહીં, પરંતુ તેને સંપૂર્ણપણે તોડીને નવો બનાવવામાં આવશે. એકાવન પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે બ્રિજ બનાવવા માટેનું ઈપીસી ટેન્ડર બહાર પડ્યું છે. બ્રિજની ડિઝાઇનથી લઈને પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની કોણ હશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ એ હકીકત છે કે અગાઉ અધિકારીઓના મેળા પીપળામાં જ બ્રિજનું નિર્માણ થયું અને બ્રિજનું નિર્માણ ગુણવત્તાસભર ન હોવાના કારણે એજન્સીઓના રિપોર્ટ બાદ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી થઈ. સવાલ એ પણ છે કે આ પ્રકારના નિર્માણો મુદ્દે અધિકારીઓ સામે નક્કર કાર્યવાહી થશે અને થશે તો ક્યારે થશે? એકાવન કરોડના ખર્ચે બ્રિજ બનાવવામાં માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. નવો જ આખો બ્રિજ બનાવવામાં આવશે, પણ આ બ્રિજમાં જે ખર્ચો થયો તેનું શું? કરોડોનો ખર્ચો બ્રિજ બનાવવા પાછળ થયો, પણ એ કરોડોમાંથી અમુક ટકા જ બ્રિજના નિર્માણમાં ખરેખર ખર્ચા, બાકીના બધા એજન્સીએ ઘર ભેગા કર્યા.